શું તમે પરેશાન છો? તો શ્રી કૃષ્ણની આ વાતો યાદ રાખો. ગુસ્સા પર કાબુ. ગુસ્સો માણસની બુદ્ધિ ખાઈ જાય છે. યાદ રાખો, ગુસ્સામાં લીધેલા નિયમો હંમેશા ખોટા જ હોય છે. બીજું, કર્મનો સિદ્ધાંત. ફરક મહેનત કરો, ફળની ચિંતા ના કરો. જે તમારા નસીબમાં લખેલું છે તે તમને મળશે જ. ત્રીજું, મન શત્રુ કે મિત્ર? તમારું મન જ તમારો સૌથી મોટો શત્રુ છે. જો તમે તેને કાબૂમાં નહીં રાખો તો તે તમને બરબાદ કરી દેશે. પરિવર્તન સંસારનો નિયમ છે. જે જવાનું છે તેને પકડી ના રાખો. જે બદલાવ આવે છે તેને સ્વીકાર સ્વીકાર સ્વીકારો, કારણ કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. ધીરજ રાખો. સમય પહેલા કશું મળતું નથી. ધીરજ રાખો, તમારો સમય પણ આવશે. સત્યનો વિજય. જૂઠું બોલીને જીતવા કરતાં સત્ય બોલીને હારવું સારું છે. સત્ય ક્યારેય છુપાવી શકાતું નથી.
दुख ना कोई मुझको छूता,
दुख ना कोई मुझको छूता,
मेरी फिक्र करे श्याम मेरा। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेवा। Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेवा।
मोहन मुरारी तू मेरे कान्हा, तुझको अपना सब कुछ है माना।